જોવો ને.
તો ભવિષ્યમાં આ બધું વસ્તુ કરવાની હે તારી છોડી.
જો દીપા, તું કોઈ બોલતો ના, મેં એ બધી વાત કરી દીધી હે. બરાબર, તું તાર હાય હા કરે જજે હો. કમ્પ્લીટ હવે બધું નક્કી જેવું જ છે.
એ આવો મહેમાન આવો.
એ વેલજીભાઈ આયા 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 આયા.
હા, બેહો બેહો બેહો.
હાય.
જય શ્રી કૃષ્ણ કાકા.
એ આવો બેટા, આવો બેહો.
આ જોયું, છોકરો સંસ્કારી એમ તો.
હા, સરસ સરસ.
આ વાત કરી હતી ને મેં.
ઓવો ઓવો.
હા, જે પૂછવું હોય પૂછી લો તમે તાર.
છોકરો ખોંદો નહીં હે ને?
અરે ખોનદોન તો જબરું હ.
એવું હે?
ઓવ.
ના ના, લાગે તો છે સરસ છોકરો.
હા, દેખાવડો એ હ પાછો.
હા.
પૂછો.
ધોરણ દાલનું એ વ્યસન નહીં મારે તો.
હા
હા, તો વાંધો નહીં બેટા, વાંધો નહીં.
નહીં કોઈ છોડ્યો અરે લફડો કે એવું એ કોઈ નહીં.
હા, એ બરાબર હે, બધું બરાબર હે.
ના ના, બરાબર હશે. એ તો કરશનભાઈ મને, હા, વાત થઈ જઈ હતી.
તો મારે વાત થઈ જઈ હતી બધી. તમારે જે પૂછવું હોય એ પૂછો.
એવું એમ?
હા.
હા, તો બેટા જમીન કેટલી છે?
જમીન કાકા અમારા બાપ દાદા વખતની 10 વીઘા જમીન છે.
ઓવ.
અલ્યા કરશન, 10 વીઘા વાળાની તો મારા ઘેર આ સોળીની હગાઈ માટે લાઈન લાગે, લાઈન. હું 10 વીઘા, મિનિમમ 20 વીઘા જમીન તો જોવે.
20 વીઘા કરશે ને ભાઈ?
સેટિંગ થશે.
20 વીઘા તો કોઈ ના, તે 10 વીઘા અમારા બાજુમાં જ એક ઓટડી આલવાની એ તો આપણે લઈ લેશું કરશનભાઈ, એવું કોઈ.
લઈ લેશો ને?
હા હા,
લેડો, 20 વીઘા જમીન થઈ ગઈ, હવે બોલો.
બોલો, લઈ લેવું હું.
અને ટ્રેક્ટર કેટલો બેટા?
ટ્રેક્ટર તો કાકા 10 વીઘા જમીન માટે એક ટ્રેક્ટર અમાર.
હા, ચાલી રે.
હા હા,
બસ એક ટ્રેક્ટર?
તો કેટલો જોઉં?
અલ્યા કરશનભાઈ, સોળી હાલવાની, હા, મજાક નહીં કરવાની. મિનિમમ 4-5 ટ્રેક્ટર તો જોવે જ.
4-5 ટ્રેક્ટર?
હોવે.
એટલે આટલો બધો શું કરવો હું?
અલ્યા કરશનભાઈ, ટ્રેક્ટર તો જોવું. એક ટ્રેક્ટર હોય 2 વીઘામાં ફરતું હોય, 2 વીઘોમાં બીજું ટ્રેક્ટર ફરતું. આ 20 વીઘા જમીનની વાત છે, એટલે 4-5 ટ્રેક્ટર જોવું બેટા.
4-5 ટ્રેક્ટર હા તો કોઈ ના કરશે ને એમ તો મારા બાપો સારું એવું આલીને જ્યાં મને તો કોઈ નહીં કાકા, એમ તો એવું હોય તો તમારે આ ડિમાન્ડ હોય તો ટ્રેક્ટર લઈ લેશું, 2-3 બીજો ટ્રેક્ટર લઈ લેવું.
હા, લઈ દેશો ને?
હા લઈ લો હો કરશનભાઈ,
હા, તો વાંધો નહીં. લેડો, ટ્રેક્ટરે આવી જાય. હવે બોલો.
બસ.
હા તો બેટા, તને ખોટું લાગે, ડિમાન્ડની વાત નહીં, પણ આપણે સોળી હાલવાની, સોળી રાજી ખુશીથી આમ રે એના માટે.
ના, બરાબર હે, બરાબર હે.
હા બરાબર. હા તો વિચાર વિચાર.
છોકરીનો બાપ વિચાર. હા,
હા
ના ના, આપણે જમીન લઈ લો, 10 વીઘા ટ્રેક્ટર લઈ લો, બસ કરો ફાઇનલ.
બસ ટ્રેક્ટર.
હેડો તાન, હેડો હો, નક્કી કર્યું.
હા, ફાઇનલ નું વાત નહીં બેટા.
તો
બોર કેટલા?
બોર તો હવે મારે 10 વીઘા જમીન માટે એક બોર હતો તે એક ઇનફ.
હા, ચાલી રે. એક બોરો એને થઈ ગયો.
હું કરશનભાઈ, તરત તમે ચાલી રે એમ કહી દો. એક બોર ચાલતો હશે આમ તો જોવા જઈએ તો ક્ષેત્ર ક્ષેત્ર બોર હોવા દો. આમ તો 3-4 બોર હોય તો ગમે ત્યારે એક બોર ખાલી થઈ જાય તો બીજા 3 કોમ લાગે. 3-4 બોર તો જોવું ભાઈ.
આ થોડું વધારે થાય હો વેલજીભાઈ.
ડિમાન્ડ વધી આ તો
એટલે સોળી નખવાની કરશનભાઈ, તમે સમજો, હું સોળીનો બાપ છું. સોળી એવા ઘરે નખીએ ને આપણે હારા ઘેર, તો સોળીને કદી આપણે ઉજાગરા ના રહે, સોળી સુખી રહે.
સારું.
શું ભાઈ?
કોઈ ના તાન કરશનભાઈ એવું કરે, બીજા 2-3 બોર બોધી દે હું તાને. હેડો ને હવે બસ.
હારું હેડો, તમે બોરે બોધી દો.
બોલો હવે ખુશ તમારી છોડી? હવે ફાઇનલ
હા હા, હવે તો ફાઇનલ જેવું જ છે. જો બેટા, મને એની બીજી કોઈ તકલીફ ના, પણ સોળીનું વિચારવું પડે. સારું હેડો, ભેંસો કેટલી રાખો?
ભેંસો તો ત્રણ ભેંસો દૂધ ખાવા ઘણું હ.
હા બસ, ખાવા થઈ રહે એટલે બસ.
ત્રણ ભેંસોમાં કેન ભરાઈ દે?
ના ભરાય, કેમ ભરાતું છે?
કેમ તો ના ભાઈ, પણ એ તો ત્રણ ભેંસો તો ઘણી થઈ ગઈ.
એટલે 20 વીઘા જમીન, 4-5 બોર, 3-4 ટ્રેક્ટર હોય તો તબેલો તો જોવે. તબેલો હોય ને તો કોક સોળી દાબીને ને દૂધ પીવે લ્યા.
એટલે તબેલો 40-50 ભેંસોનું દૂધ તમારે છોડી એટલું પીવા જવો યાર, કેવી વાત કરો.
અલ્યા પીવા નહીં, કાલ ઉઠીને એનો વસ્તાર થાય ને આ બધું જોવું પડે ભાઈ. તો તબેલો તો મિનિમમ જોવે. જો કરશનભાઈ, જો તમને કહી દઉં.
હા તો ખાસું કરે શું કરે આમાં તો તને બધું કોઈ ડિમાન્ડો તો પસારે એવું
હું કરશું ભાઈ? હા તો બાપુ આલીને જ્યો તો તને કરી દે કે તને એ કરી દે.
કોઈ નહીં. હેડો ને આપણે ભેંસો લઈ લઈશું, 30-40 ભેંસો લાવી દઈશું, અસલ મજાનો તબેલો કરી લેશું. હવે ફાઇનલ
હા, હવે ખોંદો નહીં કહેવાય.
બરાબર.
હા, ખોંદો નહીં.
બરોબર ને?
હા, આવને કોણ દોન કહેતો તો આર્યો.
હા હા હા, બરાબર.
હવે હું પૂછું એ વાપરો પેલા મારી વાત, બધું ફાઇનલ?
હા હા, બોલો બોલો. હા, બધું ફાઇનલ આપણે.
ભેંસો લઈ લો એ બરોબર, તબેલો થઈ જશે ને તમારા ટ્રેક્ટરે આવી જશે ને બધું થઈ જશે, જમીન બમીન બરોબર.
હા, આપણે રાજી રાજી, આપણે અસલ રાજી છોડીને આપણે તમારે ઘેર વળાવવા માટે તૈયાર છીએ. ચલો.
બસ
તૈયાર હો ને? હા બસ.
હા બસ
20 વીઘા જમીનમાં કમ્પ્લીટ તમારી છોડી મસ્ત ખેતી કરશે ને ચાર બાર વાટશે ને ઘઉં બહુ લેશે ને.
બેટા, મારી સોળી તો મેં હજી શેતી તો બતાવી જ નહીં, એ બધું એને ના ફાવે.
તમે ખેતી નહીં કરતી તમારી છોડી?
ના ના, મારી સોળીની શેતી કરાવી જ નહીં.
એવું? હા તો કજો ટ્રેક્ટર ચલાવશે, ચાર પાંચ ટ્રેક્ટર તો ચલાવી લે.
હા શેરવા જ.
હા ને,
અલ્યા ગોડા ક્ષેત્રોમાં તો હાથી રાખી દેજે, ટ્રેક્ટરે ચલાવવા માટે ડ્રાઈવર રાખી લે. માર સોળી થોડી ટ્રેક્ટર ચલાવાય યાર.
તમારી છોડી નહીં આવડતું?
ટ્રેક્ટર માર સોળી એક્ટિવા નહીં બરાબર આવડતી અને ટ્રેક્ટર ચલાવજે એ ના. તમાર ડ્રાઈવર.
આ તો કશો વાંધો નહીં. હા તો બોર ઓપરેટર રહેશે, બોર ચાલુ બંધ પાણીમાં હોય ખેતરમાં હાલવા પેલું બોર ઓપરેટર તો ચાલશે ને.
હા હા હા, રાતી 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 કરે છે.
હા, રાતી નાઇટમાં બોર ઓપરેટર ઓયડી રહે એ તો. હે ને,
હા
અલ્યા સોળીને અંધારાથી બીક લાગે તો નાઇટમાં ઓપરેટર ના બોર બોર ચાલુ કરવાનું, આ બધું ના ફાવે યાર. તમે બેટા સમજો મારી વાત, મેં મારા સોળી ના ફાવે આ બધું.
ના નહીં તો કોઈ વાંધો નહીં. હેડો ને પેલી 40-50 ભેંસો ને ચાર પૂરો કરશે અને દોશે અને એ બધું બરોબર હે.
હા હા હા,
સોણ પાછો કરશે અને સોણ ને ભરશે, સારું તે વાંધો નહીં, એ તો કરી લે ને તમારે છોડી.
અલ્યા બેટા, તમે કરશનભાઈ હું વાત કરું યાર તમને, માર સોળીએ કદી જીવનમાં માર સોળી ભેંસનો પોલ્યો જોવે ને તો વોમિટ કરી જાય. અને એ બધું આ દૂધ દોવાનું ને આ બધું તો કાઠું કોમ કરે, એ બધું ના કરી શકાય યાર.
બોલો.
એટલે ડોહા તારી છોડી ન શેતી કરી એકતી નહીં, ટ્રેક્ટર ચલાવી એકતી નહીં, ભેંસોનું કોઈ કામ કરી એકતી નહીં, બોરનું કોઈ કામ કરી એકતી, તો આ બધી વસ્તુ તારા હું મોય મારવી હમ હું એમ કહું છું.
પણ એ તો બેટા એના ભવિષ્ય માટે એ બધું તો જોવે ને.
તે ભવિષ્યમાં આ બધું વસ્તુ કરવાની હે તારી છોડી.
પણ એને વ્યવસ્થિત ખાવા બાવા મળે એને.
ખાવા માટે તો જેટલું હતું એટલું પૂરતું જ હતું કે આ બધું કરાવવાનું, દેવો કરાઈ કરાઈને આ બધું લવરાવાનું.
આ ચાર પેઢીઓ મારી ખાસી એટલું મારા બાપા મેલી ગયા ને અસલ મજાનો બીજો ધંધો કરું શહેરમાં જઈને હારો તોય તમારી છોડી એટાસથી ખાઈ પીને મજા કરે તો આ જમીન ને ટ્રેક્ટર ને ભેંસો ને એ બધું શું કરવું હું એમ કહું છું.
હા, એ તો પણ જોવો બેટા.
તો જોવે તો રાખો તમારા ઘેર તમારી છોડીને. આ બધું તો મારા ઘેર છે, ખાઈ પીને એકલો રોય ને તોય મજાથી રોય. એક તો તમારે એવું છે, આ ઝૂંપડામાં બાયણો તૂટી ગયો, આવડો મોટો હોલ છે અને આવું ઘર છે, એક ભેંસનું ઠેકાણું નહીં કે નહીં કોઈ પાડું દેખાતું હોય અને ટ્રેક્ટર હું સાયકલનું કોઈ મને તો કોઈ દેખાતું નહીં. યુવાની છોડી માટે ટ્રેક્ટરો જોવે હે ને જમીનો જોવે હે ને અને વાતો કરે. રાખો તમારી છોડીને ઘરમાં, નહીં જોતી તમારી છોડી મારે.
હા બેટા, પણ એ તો થોડું ઘણું તો જોવું પડે કરશનભાઈ.
એટલે પણ થોડું ઘણું હોય તો એ લિમિટ હોય. રાખ તું તારા આવા દોડે સોડિયો ના મોકલોય.
થોડું ઘણું, આ થોડું ઘણું કહેવાય? આટલું બધું જોવા પોતાને તો રહેવાનો ઠેકાણો નહીં.
સંભળાઈ ગયું.